11, 11. 15, 15. 21, 25, 31, 35.
22, 25, 32, 36, 436 રૂપિયા. 436 બોલવું ભાઈ કોઈને? 436.
લાવો લાવો લાવો, થેલી લાવો.
400 મૂકી દો. 370 રૂપિયા, 400, 400 રૂપિયા, એક એક રૂપિયો, 401, 11, 12, 12 રૂપિયા, 412, 13, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 422, 22, 422 સુવા, 23, 23 રૂપિયા, 423 બોલવું ભાઈ કોઈને? 424, 25, 26, 27, 28, 28 રૂપિયા, 29, 29, 430, 30 રૂપિયા, 430 બોલો. ત્રણ વાર વ ઈ હા. એક બે અઢી વાર 275 ભાઈ કોઈને? 275 રૂપિયા, 76, 76 રૂપિયા, 80, 85, 90, 95, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને? 300, 301, 2, 3, 4, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 45, 45 રૂપિયા, 343 બોલો. 43, 43 રૂપિયા, 343 બોલવું ભાઈ કોઈને? 43, ત્રણ વાર વ ઈ. હાલો આગળ. 451, 51, 61 રૂપિયા, 461 બોલવું ભાઈ કોઈને? 461, 61 રૂપિયા.
નહીં નહીં, 141 માંથી.
65, 65, 65 રૂપિયા, 466, 71, 71 રૂપિયા, 471 બોલવું ભાઈ કોઈને? 471, 71 રૂપિયા.
72, 72.
72, 400,
લાવો લાવો.
472, 72 રૂપિયા.
આપી ગયો.
73 રૂપિયા, 473.
હા, ચાચા. અલી અલી ચાલ.
રૂપિયા, 411 બોલવું ભાઈ કોઈને? 12, 32, 34, 35, 52, 452 બોલવું ભાઈ કોઈને?
52, 52.
452, 53 રૂપિયા, 454, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 468 બોલવું ભાઈ કોઈને?
માલ થોડો આવશે.
68, ત્રણ વાર શ્રીનાથ.
વાહ ભાઈ વાહ, એ આ હું થયું? સાહેબ ને પાણી પાઈ ગયો એટલે ટાઢા થઈ જાય.
468 આને મૂકી દો.
81, 81.
શું ભાવ છો?
મહેમાનો થોડા પાછળ વહી આવો બાપા. હા, એકલા જોઈએ સરખી.
468 રૂપિયા, 68 બોલવું ભાઈ કોઈને? 468, 68 રૂપિયા, એક બે અઢી વાર 468 બોલો. 68, 69, 70, 71, 72, 74, 75, 475 બોલો.
76,
76, 81 રૂપિયા ત્રણ વાર શ્રીનાથ.
481.
331, 31, 331 રૂપિયા 32, 35, 36, 37, 38, 38 રૂપિયા 300 38 છે ભાઈ.
એ ભાઈ, 33, 40, 40.
40, 4 રૂપિયા 41, 42, 44, 45, 48, 49, 50, 52, 54, 55, 56, 60, 361, 62, 63, 65, 68, 69, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 82, 85, 385 બોલો.
62.
ત્રણ વાર દેવો હાલો આગળ.
હાલો 92 92 થેલી હાલો ભાઈ.
350, 350, 300 રૂપિયા, 350, 50 રૂપિયા, 352, 55, 56, 60, 61, 62, 65, 68, 300 ને 68 બોલવું ભાઈ બોલ્યા.
લાવો ભાઈ. હાલો ભાઈ, સારું છે ખખડતો માલ.
368, 69, 72, 75, 74, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 90, 391 બોલો.
સુપર માલ છે, સારું છે.
ત્રણ વાર હોય ઈ. હાલો આગળ. 61, 62, 70, 75, 80, 85, 385 બોલો.
ઊભા રહેજો સાહેબ.
આમ વયો જાય. વાંકા વળશે ને તા.
402 બોલવું ભાઈ કોઈને બે ત્રણ વાર
ખબર ન હોય ને.
370 રૂપિયા, 400, 400 રૂપિયા, 400 31, 31 રૂપિયા, 442, 43, 42 રૂપિયા, 51, 51 રૂપિયા, 55, 455 બોલવું ભાઈ.
11, 11, 43, 42, 55.
61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા, 462 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો,
462, 63, 64, 65, 66, 66 રૂપિયા, 466.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. સારું છે ભાઈ.
ત્રણ વાર હિરેન.
હાલો ભાઈ, 6 થેલી મૂકો. હાલો ભાઈ.
348, 300 રૂપિયા, 305, 10, 15, 20, 25, 25 રૂપિયા, 325, 26, 30, 32, 35, 40, 42, 50, 50 રૂપિયા, 352, 55, 56, 60, 61, 62, 70, 72, 75, 375, 76, 600, 78, 79, 379, ત્રણ વાર રહીમ. હાલો આગળ લે. 10 થેલી નાખો ડિમાન્ડ. 250 રૂપિયા, 50, 52, 55, 60, 60, 70, 75, 90, 300, 2, 5, 10, 15, 20, 25, 30, 331, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 345, 46, 47, 48, 50, 52, 54, 354, 55, 56, 60, 61, 60 રૂપિયા, ત્રણ વાર શ્રીરાજ.
હા તો ભાઈ 379. હે વરાજે ઘડી ખમો ને.
હાલો
બાલુ, હાલો ભાઈ, 100 થેલી પૂરી બાલુ.
370, 370 રૂપિયા, 70, 75, 75 રૂપિયા, 81, 81 રૂપિયા, 381, 381 બોલવું ભાઈ.
હાલો ભાઈ, હાલો.
82, 85, 86, 90, 86 રૂપિયા, 387, 88, 89, 89 રૂપિયા, 90, 90,
હાલ એમ છે હો, ચકરી હે.
391 રૂપિયા, 91, 92, 93, 94, 95, 99, 99 રૂપિયા, 300, 400, 1, 1 રૂપિયા, 400, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 431, 32, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 438, 38 રૂપિયા, 38 બોલો, 38.
હાલ છે યાર, લાઈટ મારે યાર. લાવો થેલી લાવો. 38. 438 ભાઈ ગાજી.
કોઈને 302, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 342 બોલવું ભાઈ કોઈને 342, 343, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 349, 49, 50, 52, 54, 55, 56, 57, 58, 59, 58 રૂપિયા, 358, ત્રણ વાર ભુવન.
લાલા લાલા રિઝવાન છે ઓલી બાજુ.
હાલો આગળ લે. 270 બોલવું ભાઈ કોઈને 270, 250 રૂપિયા, 50, 52, 50 બોલવું, 51, 55, 60, 61, 70, 85, 80, 85, 285, 86, 90, 91, 92, 95, 99, 300, 2, 5, 6, 7, 8, 10, 10, 310 બોલો, 11, 8, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 322 બોલવું ભાઈ કોઈને 23, 24, 25, 26, 25 રૂપિયા, 325, બોલો, 26, 26 રૂપિયા, 326, 27, 28, 29, 30, 30 રૂપિયા, ત્રણ વાર ફોન. 350 રૂપિયા, 50 બોલવું ભાઈ, 52, 52 રૂપિયા, 352, 55, 355, 56, 60, 61, 70, 70 રૂપિયા, 370 બોલો, 71, 76, 72, 75, 80, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 350, 96, 98, 98, 98, 99, 401, 2, 3, 3 રૂપિયા, 403, ત્રણ વાર ગાજી. 250, 50, 70, 80, 80 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 335 બોલવું ભાઈ કોઈને 36, 37, 38, 39, 39, 40, 40 રૂપિયા, 42, 44, 48, 49, 52, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 65, 68, 69, 69 રૂપિયા, 369, ત્રણ વાર સૂર્યા. હાલો આગળ લે.